મિત્રો, આપણી આ બીડીએન 2 નંબરની તુવેર છે અને આજે આપણે આમાં ત્રીજું પિયત ચાલુ કર્યું છે. અને આમાં વચ્ચે જે 37 મગફળી હતી એ કાઢ્યા બાદ આ ત્રીજું પિયત છે. અને આવી કંઈક હાઇટ છે તુવેરની, 5-5.5 ફૂટ જેવી સરેરાશ ઊંચાઈ છે છોડની. અને જો આ ફૂલની સંખ્યા સારી છે ને આ પિયત આપ્યા પછી પણ ફૂલ વધારે લાગશે. અને આને માવજતની વાત કરીએ તો એકવાર આપણે આમાં યુરિયા ખાતર આપ્યું છે અને ઈયળનો ઉપદ્રવ હતો એટલે એના માટે એકવાર ઈયળની જે દવા આવે દવાનો છંટકાવ આપણે એકવાર કર્યો છે. સરેરાશ ઊંચાઈ બહુ સારી છે તુવેરની અને હવે શીંગોનું બંધારણ પણ થશે ટૂંક સમયમાં અને ફૂલ પણ સારા આવ્યા છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે વધારે કદાચ ઉત્પાદન મળે એવી આશા છે ખેડૂતને તુવેરની.